નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના તાજપોર બુજરંગ ગામે વારંવાર મરઘા, વાછરડા, બકરાના દીપડા દ્વારા શિકાર થઈ રહ્યો હતો અને ગામ નાગરિકોએ દીપડાને રસ્તો ક્રોસ કરતા પણ સામાન્ય જોવા મળી આવ્યો હતો. ત્યારે કૃષિ ફળિયામાં રહેતા જનકભાઈ વિનોદભાઈ કોકણી પશુપાલક સાથે મરઘા ઉછેર પણ કરે છે. જનકભાઈએ પોતાના ઘરની સામે આવેલી ખુલ્લી જગ્યામાં મરઘા માટે લાકડાનું પાંજરું બનાવ્યું હતું. હાલ 4 દિવસથી મરઘા ગાયબ થઈ રહ્યા હતા, એટલે જનકભાઈએ પાંજરા પાસે રાખોડો નાખ્યો હતો. ગઈકાલે સવારે રાખોડા પર કોઈ અન્ય વન્યજીવના પગલાના માર્ગ જોવા મળી આવ્યા હતા. જનકભાઈએ ગામના સરપંચ રાહુલભાઈ કોકણીને જાણ કરી હતી. રાહુલભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને પગમાર્કના ફોટા મોકલતા જતીન રાઠોડે દીપડાના પગમાર્ક હોવાનું જણાવ્યું. ત્યારબાદ રાહુલભાઈએ અને તેના સામાજિક વનીકરણની રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરીને પાંજરું મૂકવા જણાવતા વન વિભાગના કર્મચારી ધર્મેશભાઈ, નિમેશભાઈ, ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીનભાઈ રાઠોડ, પાર્થિવ કોકણી અને ગામના સરપંચ રાહુલભાઈએ રાત્રે 8 વાગે જનકભાઈના ઘર પાસે મારણ સાથે પાંજરું મૂક્યું હતું. રાત્રિના 3:30 કલાકે મરઘા ખાવાની લાલચે 2 વર્ષનો નર દીપડો પાંજરે પુરાયો હતો. પાંજરું બંધ થવાનો અવાજ આવતા જ જનકભાઈ આવી જતા પકડાયેલો માલુમ પડતા જનકભાઈએ રાહુલભાઈ કોકણીને જાણ કરતા રાહુલભાઈએ સામાજિક વનીકરણ રેન્જમાં કર્મચારીઓને જતીન રાઠોડને જાણ કરતા વન વિભાગની ટીમે દીપડાનો કબજો લઈ સામાજિક વનીકરણ રેન્જની ઓફિસે લઈ જવામાં આવ્યો. ઉપલા અધિકારીઓના માર્ગદર્શન મુજબ દીપડાનો ચીપ નાખી સુરેલાના જંગલ વિસ્તારમાં છોડવામાં આવશે.